નમસ્કાર મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો ભરતસિંહ ચાવડા ખોડલ ફાર્મ. ખેડૂત મિત્રો, હવે આપણે વરસાદ વિશેની વાત કરવી છે. જે મેં તમને અગાઉના વિડીયોની અંદર કીધું હતું કે જે આપણે અત્યારે 16થી 19 તારીખ સુધી જે વરસાદની પરિસ્થિતિ છે એમાં સૂકું વાતાવરણ રહે તેવી શક્યતાઓ છે. તો ખેડૂત મિત્રો, તેમાં એ પ્રમાણે થોડુંક વરસાદનું પ્રમાણ નબળું પણ રહ્યું છે અને 19થી 23 તારીખનું જે આપણે અગાઉના વિડીયોમાં કીધું હતું એ પ્રમાણે વરસાદનું સૌરાષ્ટ્રમાં દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ પરફોર્મન્સ જોવા મળ્યું છે અને હજુ પણ વરસાદ અમુક જગ્યાએ આપણે સૌરાષ્ટ્રમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના પણ જોવા મળે છે ખેડૂત મિત્રો. પણ હવે થોડુંક વરસાદનું પ્રમાણ નબળું પડ્યું છે અને વિસ્તાર ઘટ્યો છે. પણ ખેડૂત મિત્રો, હજી આપણે વરસાદ ગયો નથી એવું આપણે અગાઉના વિડીયોમાં પણ કીધું હતું. એટલે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ ચાલુ છે અને વરસાદી સિસ્ટમ પણ ચાલુ છે. બંને વસ્તુ ભેગી છે. એનું કારણ છે કે આપણે ગુજરાત રાજ્ય થોડુંક વિસ્તારની દ્રષ્ટિએ મોટું હોય અને જે આપણે ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય કેરળથી થતી હોય અથવા રાજસ્થાનથી થતી હોય. રાજસ્થાનમાંથી વરસાદની ભાઈ વિદાયની શરૂઆત તો થઈ ગઈ છે 4-5 દિવસ પહેલાંની અને કચ્છ સુધી પણ અમુક ઉત્તર ગુજરાતના વિસ્તારોમાંથી પણ અમુક વિસ્તારોમાં વિદાય પણ થઈ છે અને સૌરાષ્ટ્ર બાજુ જે વરસાદની શરૂઆત છે અને ચાલુ પણ છે અને વધઘટ એકાદો દિવસ અમુક વિસ્તારમાં હોય ને એકાદો દિવસ ન પણ હોય. તો આપણે એવું વિચારીએ કે ખેડૂત મિત્રો, જે આપણે શરૂઆતમાં જે ચોમાસાની શરૂઆત થાય ત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી હોય છે અને સિસ્ટમના વરસાદ ન આવ્યા હોય ત્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી થતી હોય. એની જેમ અત્યારે આપણે ભાદરવા મહિનામાં દિવાળી માથે જ્યારે ઉકળાટનું પ્રમાણ વધારે હોય અને દરિયાની અંદર ભેજ મજબૂત હોય, એટલે આપણે સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં દરિયો લાગુ પડે છે, ત્યારે એ વિસ્તારોની અંદર ખેડૂત મિત્રો એમ જોતા એવું લાગે છે કે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદો જેમ આપણે ભેજ મજબૂત હોય અને ઉકળાટનું પ્રમાણ વધારે હોય ત્યારે કોઈ પણ જાતની સિસ્ટમ ન હોય અને લોકલ સિસ્ટમો બંધાય અને થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદો જોવા મળતા હોય છે. કારણ કે આપણે દરિયાકાંઠો નજીક છે એટલે આપણે સૌરાષ્ટ્રની અંદર તો આવું કાયમને માટે વરસાદનું પરફોર્મન્સ રહેતું હોય છે. પણ હવે સિસ્ટમની વાત કરીએ ખેડૂત મિત્રો, તો સિસ્ટમનો વરસાદ આપણે જે 28 તારીખથી જે સપ્ટેમ્બર મહિનાના છેલ્લા એન્ડમાં આવવાનો છે અને તે થોડીક સિસ્ટમ મજબૂત છે. બંગાળની ખાડીમાંથી પછી 26 તારીખના આસપાસ જે સિસ્ટમ મજબૂત બની અને આગળ વધવાનું કામ ચાલુ કરશે, તો તે સિસ્ટમ છે આપણે દક્ષિણ ગુજરાતથી માંડી અને દક્ષિણ સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત સુધી, ઉત્તર ગુજરાતમાં અમુક વિસ્તારોમાં લાગુ પડશે. પણ દક્ષિણ સૌરાષ્ટ્રથી માંડી અને સૌરાષ્ટ્રના ભાગોને વધારે કવર કરે એવી શક્યતાઓ છે. જેમ આપણે 4 તારીખથી 8 તારીખવાળી એક સિસ્ટમ હતી, એ સિસ્ટમ આપણે સૌરાષ્ટ્રને લાગુ પડી હતી નોર્મલ એવી. પણ આ સિસ્ટમ છે એ પણ સિસ્ટમ દક્ષિણ ગુજરાતથી માંડીને સૌરાષ્ટ્ર ઉપર થઈને પસાર થાય એવી શક્યતાઓ છે. તો જે 2025ના ચોમાસાનો વરસાદ આપણે જોઈએ તો આજે બે સિસ્ટમ આપણે સૌરાષ્ટ્રને વધારે લાગુ પડી છે ખેડૂત મિત્રો.
તો આ વરસાદી સિસ્ટમ છે તે પહેલાં શરૂઆતના સમયમાં આપણે એવું લાગતું હતું કે એક સિસ્ટમ સ્ટ્રોંગ અને મજબૂત સિસ્ટમ છે અને સિસ્ટમ આપણે પસાર થતાં 4-5 દિવસ વરસાદ પડે એવી શક્યતાઓ હતી. પણ આમાં અનુમાન એવું દેખાય છે ખેડૂત મિત્રો કે અમુક ફોરકાસ્ટ મોડલોને જોતાં એવું લાગે છે કે કદાચ આ સિસ્ટમ જે 4-5 દિવસ હાલવાની હતી એ સિસ્ટમ કદાચ 10 દિવસ લંબાવી શકે, એકાદો દિવસનો ગેપ આવી અને પાછી વધારે લંબાઈ અને આપણે જે 28 તારીખથી જે શરૂઆત થવાની છે એ વરસાદી સિસ્ટમ આપણે 8-9 તારીખ સુધી લંબાઈ જાય તેવી શક્યતાઓ માની અને હાલવાનું છે ખેડૂત મિત્રો. અને વરસાદનું પ્રમાણ જોતાં એવું લાગે છે કે સારો એવો વરસાદ પડશે અને વરસાદ પડશે તો અમુક જગ્યાએ મીડિયમથી ભારે અને ભારેથી અતિ ભારે પણ પડી શકે. અને વરસાદનું પ્રમાણ વધારે રહેવાના કારણે ખેડૂત મિત્રો આપણે ખેતીકામના કોઈ પણ આયોજન કરવાના હોય તો તેની અંદર આપણે પૂરતી કાળજી લેવી અને જે આપણો પાક બગડે એવી પરિસ્થિતિ હોય ત્યારે જ કાઢવાની કોશિશ કરવી. બાકી જો આપણે ખમી શકાય એમ હોય તો પછી 26 તારીખ પછી આપણો પાક ઉપાડવાનું બંધ કરવું જોઈએ. અને મીડિયાના માધ્યમથી અત્યારે તો આપણે ટેકનોલોજીનો યુગ છે ખેડૂત મિત્રો, તો આપણે અગાઉથી પણ ખ્યાલ આવી જતો હોય છે કે વરસાદ આવે એવી શક્યતાઓ છે. તો આવી બાબતોમાં કાળજી લઈ અને આપણે ખેતીકામનું આયોજન કરવું જોઈએ, તો એનાથી આપણે ઘણો એવો ફાયદો થઈ શકતો હોય ખેડૂત મિત્રો. તો આ હતી આપણે વરસાદ બાબતની માહિતી ખેડૂત મિત્રો. તો જે આ વરસાદનું પ્રમાણ રહેવાનું છે એમાં આપણે થોડોક વધારો આવે એવી શક્યતાઓ છે અને થોડીક સિસ્ટમ લંબાય એવી શક્યતાઓ છે. તો ખેડૂત મિત્રો, આ વરસાદને ધ્યાનમાં રાખી અને ખેતીકામનું આયોજન આપણે કરવાનું છે. વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને તમામ ગ્રુપમાં શેર કરજો. અને કદાચ વરસાદમાં કોઈ જાતનો સિસ્ટમમાં ફેરફાર થશે અને વરસાદનું પ્રમાણ વધઘટ થશે તો આપણે અલગથી અપડેટ આપી અને ખેડૂત મિત્રો આપણા સુધી માહિતી પુગાડવાની કોશિશ કરશું.